બધા મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમારા માટે એક સરસ મજાનો તબેલો વેચવા માટે લઈને આવી ગયો છું. આ તબેલાની અંદર શું પ્રોસેસ છે, કેમનું કાર્ય કરવાનું છે, એની અંદર શું શું ગોઠવણ છે તે સંપૂર્ણ હું તમને માહિતી આપવાનો છું, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. મિત્રો, ખાસ વાત એ છે કે તબેલો આપવાની સાથે સાથે 2 વીઘા બુલેટ ઘાસ આપવાનું છે અને સાથે સાથે અડધા વીઘાની અંદર બાજરી કરેલ છે, આ બાજરી પણ આપી દેવાની છે. મિત્રો, આ તબેલો કંઈક એવી રીતના આપવાનો છે, 10 વર્ષ માટે આ તબેલો આપવાનો છે, જેની અંદર તમને જો વિશ્વાસ ના આવતો હોય તો લખાણ સાથે આ તબેલો આપવાનો છે. અને આ તબેલાની અને ગાયોની સંપૂર્ણ જે વીડિયો છે, બુલેટ ઘાસ સહિતની આ બધી જ વીડિયો હું તમને બતાવીશ, તમે જોજો અને માહિતી પણ હું તમને આપતો જઈશ. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. હવે વધારે સમય તમારો ન લેતા આ વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, સૌથી પહેલાં તો તમે આ તબેલાની વ્યવસ્થા જોઈ લો. તમને હું સ્ટેપ બાય સ્ટેપ બધી ગાયો બતાવીશ અને આખે આખો તબેલો બતાવીશ. આ મિત્રો, જે આ તબેલો છે ને, એ તબેલો 10 વર્ષ માટે કોઈ પણ વ્યક્તિને આપવાનો છે, માત્ર ને માત્ર 10 વર્ષ માટે. જેની અંદર તમને મિત્રો ફ્રીમાં બાંધકામ સાથે આ તબેલો આપવાનો છે અને આ તબેલાની સાથે સાથે 2 વીઘા બુલેટ ઘાસ છે તે પણ આપી દેવાનું છે, જે 10 વર્ષ માટે આ તબેલાને લેશે તેને. અને અડધા વીઘાની અંદર બાજરી કરેલ છે તે પણ આપી દેવાની છે. તબેલાની વ્યવસ્થા મિત્રો કંઈક આ પ્રમાણે છે. એકદમ સરસ મજાનો તબેલો છે. બધી જ મિત્રો આ ઘરા વ્યવસ્થા છે. તમને પૂરેપૂરો તબેલો બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. 10 વર્ષ માટે મિત્રો આપવાનો છે અને પશુપાલક મિત્રનું કહેવું છે કે વિશ્વાસ ન આવતો હોય તો લખાણ સાથે આ તબેલો આપવાનો છે. જેની અંદર જર્સી ગાયો છે, એચએફ ગાયો છે, પાણીથી લઈને દરેક વ્યવસ્થા છે. મેં કીધું તે પ્રમાણે 2 વીઘામાં તો બુલેટ ઘાસ છે અને અડધા વીઘામાં બાજરી છે. એકદમ સરસ મજાની વ્યવસ્થા છે. લેવા ઈચ્છુક મિત્રો, હું વિડીયોની અંદર તમને એડ્રેસ પણ આપી દઉં છું. બહુ દૂરનો પણ આ તબેલો નથી, માત્ર ને માત્ર કામ કરવાવાળા માણસો જોઈએ. 10 વર્ષ માટે કોઈ પણ વ્યક્તિને આ તબેલો આપી દેવાનો છે. ખેતરોની પણ વ્યવસ્થા સારી છે, બુલેટ ઘાસ પણ સારું છે. 2 વીઘામાં બુલેટ ઘાસ છે, અડધા વીઘામાં બાજરી છે અને આ તબેલાની વ્યવસ્થા પૂરા બાંધકામ સાથે આપવાની છે.
હવે મિત્રો, હું વિડીયોની અંદર તમને એડ્રેસ જણાવું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વીડિયો, કિંમત, સરનામું લખી વોટ્સઅપના માધ્યમથી મોકલાવી આપવું. જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે, કોઈપણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. હવે મિત્રો, આ તબેલો તમને ક્યાં જોવા મળશે તેનું હું એડ્રેસ તમને આપી દઉં. ગાંધીનગરથી બાવલા ચોકડીથી 3 કિલોમીટરની અંદર આ તબેલો આવેલ છે. અને મિત્રો, વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. સરસ મજાનો તબેલો છે મિત્રો. જો કોઈ જરૂરિયાતમંદ મિત્ર હોય તો તમે સંપર્ક કરી શકો છો. અત્યારે મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોની અંદર કોમેન્ટ કરજો અને તમે ક્યાંથી છો તે જણાવજો. આ વિડીયોને દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.